સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન નારકીના દુઃખો અંગે છે. નારકીના દુઃખોનું વર્ણન જ્ઞાનીએ જ્ઞાનમાં જોયું અને જીવને નિષ્કારણ કરુણાથી બોધ્યું છે, ફક્ત ડરાવવા માટે નહીં. એક જીવ મોક્ષે જાય કે એક નિગોદમાંથી એ અવ્યવહાર રાશિમાંથી વ્યવહાર રાશિમાં આવે. અનંતકાળ તો નિગોદમાં જ વીતે. કર્મ બાંધેલા, હવે પસંદગી નથી. ઘણો લાંબો કાળ વીત્યા બાદ એકેન્દ્રિયમાં પણ કવશે અસંખ્યાત કાળ વિતાવે. બાદ વિકલેન્દ્રિય એટલે કે 2, 3 ને 4 ઇન્દ્રિયમાં આવે. જોકે અહીં પણ ક્રમ પ્રમાણે આવે એવું કંઈ નથી. જીવ વચ્ચે ચડે કે પડે પણ ખરા. કર્મનો નચાયો જીવ નાચે છે. કર્મ પાસે પરાધીન છે. ક્વચિત દુર્લભ એવો મનુષ્ય દેવ પામે અને પૂર્વનું ઋણ પતવે એટલે કે જૂના કર્મો પુરુષાર્થ સાથે ખપાવે, સાવધ સાવધ રહે, નવા બાંધે નહીં. અને એમ નહીં તો છૂટવાનો કોઈ આરોવારો નથી. જીવ ચૌરેન્દ્રિય અસંજ્ઞીમાં લાખો કરોડો વર્ષો સુધી જન્મ મરણ કરે, ત્યાં ને ત્યાં જ ભમે અને ભયંકર દુઃખો વેઠતા વેઠતા ક્વચિત પંચેન્દ્રિયપણું પામે તો પામે. પંચેન્દ્રિયમાં પણ 4 પ્રકાર: નારક, દેવ, મનુષ્ય અને તિર્યંચ. અહીં પણ આ ભવોમાં જન્મ મરણનું ચક્કર તો ચાલુ જ છે. બધી જેલ જ છે, કોઈ શાહુકારની, કોઈ નજરકેદ તો કોઈ સખત જેલ. વચ્ચે ફરી પાપો કરી કર્મો બાંધી એકેન્દ્રિય એટલે કે પૃથ્વીકાય, વનસ્પતિકાય વગેરેના તથા ક્યારેક તો બહુ કર્મો હોય તો ફરી બાદર નિગોદ કે સૂક્ષ્મ નિગોદમાં પણ ધકેલાઈ જાય. આ પૃથ્વીની નીચે 7 નરકો આવેલી છે. પહેલી નરક પૃથ્વીનું નામ રત્નપ્રભા છે. તે ભયંકર અંધકારમય છે, કેમ કે આ નરકાવાસોમાં સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર કે તારા છે જ નહીં. આ નરકની જમીન પણ અનેક પ્રકારના ભયંકર દુર્ગંધીવાળા અશુચિ પદાર્થોથી ભરેલી છે. લોહી, પરુ, વિષ્ટા આદિ નરકના નિષ્કુટોમાં ઉત્પન્ન થાય છે. વાઘ, સિંહ, વરુ, અજગર, સર્પ, ચિત્તા, બિલાડી વગેરે હિંસક પશુઓ કે ઘોડ વગેરે હિંસક પક્ષીઓ પણ નરકનું આયુષ બાંધી અહીં અવતરે છે. ગર્ભમાં જેમ ઉત્પન્ન થાય તેમ સૌ પ્રથમ નરકમાં ઉત્પન્ન થનાર જીવો આ નિષ્કુટોમાં ઉત્પન્ન થાય છે. અશુચિ પદાર્થોનો જ ખોરાક ગ્રહણ કરે છે અને તેનાથી શરીર બનાવે છે. થોડા જ સમયમાં શરીર મોટું થાય છે. નિષ્કુટોમાં સમાય નહીં અને નિષ્કુટોનું મોઢું સાંકડું હોવાથી બહાર પણ નીકળી શકાય નહીં. નિષ્કોટની દિવાલો વજ્ર જેવી મજબૂત વર્ણવી છે, તે તોડીને બહાર નીકળી ન શકાય. તેથી તે દિવાલો દ્વારા શરીર ચારે બાજુથી દબાય છે.
અહીં મનુષ્ય લોકમાં ધરતીકંપ વગેરેમાં બહુમાળી મકાન પડતા ખૂબ ભાર નીચે જીવ દબાઈ જાય અને જે વેદના ઉપજે તેના કરતાં અનંત ગણી વેદના આ નિષ્કુટમાં ઉત્પન્ન થયેલા નરકના જીવો સહન કરે છે. વળી અહીં મરણ અકાળે આવે નહીં, આયુષ્ય તૂટે નહીં. કેમ કે આયુષ્ય નિકાચિત હોય એટલે વેદના સહન કરવાની. ભાગી ભાગીને ભાગે ક્યાં? પથ્થરો અને મજબૂત ધારદાર હથિયાર વગેરે તીક્ષ્ણ શસ્ત્રો પણ ઠેર ઠેર પડેલા હોય છે. જમીન અત્યંત ગરમ તથા કર્કશ હોય છે. નિષ્કુટો પણ ભયંકર દુર્ગંધમય, જેની કલ્પના પણ ન કરી શકાય તેવા અશુચિ પદાર્થોથી ભરેલા હોય છે. મનુષ્ય લોકના અશુચિ દુર્ગંધમય પદાર્થોથી અનંત ગુણ દુર્ગંધમય અશુચિ પદાર્થો નરકના આ નિષ્કુટોમાં ઠેર ઠેર હોય છે. નારકી ખૂબ મહેનત કરીને આ સાંકડા મુખમાંથી થોડા હાથ કે પગ બહાર કાઢે, વેદનાથી ચીસો પાડે. નરકમાં અસુર નિકાયના દેવો, જેને પરમાધામી દેવો કહેવાય છે, તે આમ તેમ ફરતા જ હોય છે. તેઓને નરકના જીવોને વેદના આપવામાં મજા આવે છે. તેથી તેઓ દોડીને આવે છે અને નારકીના બહાર નીકળેલા હાથ પગ વગેરે ખેંચાય તેટલા ખેંચે અને છેવટે તલવારથી કાપીને ભૂમિ ઉપર ફેંકે. બાકીના અંદર રહેલા શરીરમાં ભાલો ભોંકીને શરીરના ટુકડા કરે અને એક એક ટુકડાને બહાર કાઢીને ચારે દિશામાં દૂર દૂર ફેંકે. આમ ગર્ભવાસ જેવા નિષ્કુટમાંથી નારકીના જીવોને શરીરના ટુકડા કરીને બહાર કઢાય છે. આખું શરીર એકી સાથે નારકીનું બહાર નીકળી શકે નહીં. પ્રશ્ન ઊભો થાય કે કાપે કે ટુકડા થાય તો નારકી મરી ન જાય? નારકીમાં જીવનું આયુષ્ય નિરુપક્રમ હોવાથી ગમે તેટલા શરીરના ટુકડાઓ થાય, ગમે તેટલી પીડાઓ આવી પડે, જીવતા બાળે શેકે તો પણ તેમનું મરણ થાય નહીં. ચારે બાજુ દૂર દૂર ફેંકાયેલા શરીરના ટુકડાઓમાં પણ નારકીના જીવના પ્રદેશો હોય છે. તેથી ધીમે ધીમે નિકટ આવી બધા ટુકડા ભેગા થઈ એક કદરૂપું, કાળું અને ભયંકર, હાથ પગ માથું મોઢું વગેરે લક્ષણ વિનાના સર્વે અંગેવાળું, જોઈ પણ ન શકાય તેવું બિહામણું શરીર બને છે. જાણે પારો એટલે મેર્ક્યુરી ઢોળાય અને ફરી એકઠો કરી શકાય તે રીતે. નારકીના જીવો તેમના આયુષ્યના છેડા સુધી કેવી પીડા ભોગવે છે તે જોઈએ. નારકીમાં ત્રણ પ્રકારની પીડા હોય છે: ક્ષેત્ર પીડા, પરસ્પરની પીડા અને પરમાધામીકૃત પીડા. સતત દુઃખમાં રહેતા નારકીના જીવને એક ક્ષણ માત્ર પણ દુઃખ પડતું અટકતું નથી. ક્ષેત્ર પીડા. નારકીનું ક્ષેત્ર ભયંકર દુર્ગંધીમય અને ઘોર અંધારાથી ભરેલું હોય છે. તીવ્ર તરસ જે છીપાય નહીં એવી સતત સહન કરવી પડે છે. ગરમી, પહેલી ત્રણ નરકમાં ગરમીની સખત પીડા હોય છે. મરુભૂમિની ઉનાળાની ભયંકર ગરમી કરતાં અનંત ગણી ગરમી અહીં નારકીમાં હોય છે.
મનુષ્ય લોકના વૈશાખ જેઠ મહિનાના ભયંકર તાપમાં મોટો ભઠ્ઠો સળગાવી તેના પર લોખંડની મોટી તવી મૂકવામાં આવે અને તેના પર નારકીના જીવને જો સુવાડવામાં આવે તો તે તરત જ ઘસઘસાટ સૂઈ જાય. કેમ કે આટલી પ્રચંડ ગરમી, નરકની ગરમીના અનુભવ પછી એને કંઈ જ લાગતી નથી. ઠંડી, આ જ રીતે જે નરકમાં ઠંડી પણ અતિશય હોય છે ત્યાં પણ તે તેટલી જ ભયંકર. પોષ અને મહા મહિનાની કડકડતી ઠંડીમાં હિમાલય ઉપર રહેલા બરફમાં નારકીના જીવને જો સુવાડવામાં આવે તો તરત જ ઘસઘસાટ સૂઈ જાય. કેમ કે નરકની ઠંડીની અપેક્ષાએ તેને આ ઠંડી સહેજ પણ લાગતી નથી. ભૂખ, નારકીના જીવોને ભૂખ અત્યંત હોય છે. જગતનું સર્વ અનાજ નારકીનો એક જીવ ખાઈ જાય તો પણ તેને તૃપ્તિ સંભવે નહીં. આટલી ભૂખ છતાં નરકમાં કંઈ ભોજન મળતું નથી. ક્વચિત મળે તો તે પણ અત્યંત હલકા પ્રકારનું હોય છે અને તે ખોરાક લીધા પછી તૃપ્તિ થવાને બદલે ભૂખ વધે. લીધેલો ખોરાક વિપરીત રીતે પરિણમી પરુ વગેરે રૂપે બહાર આવે અને તરસ દુનિયાની બધી નદી અને બધા દરિયાના પાણી પી જાય તો પણ નારકીની તરસ છીપે નહીં. એવી ભયંકર તરસ જીભ, કંઠ અને તાળવાને શોષી નાખે છે. પાણીનું ટીપું પીવા પામે નહીં. ક્યારેક પાણી મળે તે પીવાથી તેની શાંતિ કે હાશકારો થાય નહીં, ઉલટ વધે. ખણજ છરીથી છોલવામાં આવે તો પણ શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શના વિષયો અત્યંત અશુભ હોય છે, જેનું વર્ણન થઈ શકે તેમ નથી. આખા શરીરે ખુદલીની પીડા તો કાયમ જ. પરમાધામી દેવો અને એકબીજા નારકી જીવોનો ભય તો સતત ઊભો જ છે. પૃથ્વીનો સ્પર્શ પણ અત્યંત પીડા ઉપજાવનાર હોય છે. નરકના રહેણાંક બળખા, વિષ્ટા, મૂત્ર, પરુ કરતાં પણ વધુ ગંદા અમનોજ્ઞ વસ્તુઓથી લેપાયેલા હોય છે. જમીન પણ આવા પદાર્થોથી વ્યાપ્ત હોય છે. સડી ગયેલા કૂતરા, સાપ કે બિલાડીના કલેવર અથવા તો મરેલી ગાય, ભેંસ વગેરેના કલેવરોની દુર્ગંધી કરતા અનંત ગણી દુર્ગંધી નરકમાં કાયમ ફેલાયેલી જ હોય છે. ખાદ્ય પદાર્થનો રસ લીમડાની ગળો કે કાળીજીરી કે ક્વિનિન કરતાં તો અનેક ગણો કડવો હોય છે. જમીન કે ત્યાંના કોઈ પણ પદાર્થના સ્પર્શ વીછી કે અગ્નિના સ્પર્શથી અત્યંત ભયંકર પ્રકારના હોય છે. વળી સતત પીડા થઈ રહેલ હોવાથી રુદન, રોકકળ અને કલ્પાંતને લઈને વાતાવરણ પણ અત્યંત ભયંકર બને છે. પરસ્પર વેદના. નારકીમાં રહેલા જીવો અત્યંત દુઃખ ભોગવતા છતાં તેઓના રાગ, દ્વેષ, વેર, ઝેર, ક્રોધાદિ કષાયો કંઈ ઓછા થતા નથી. છે તો સંઘની પંચેન્દ્રિય જીવ, પણ આવી આકરી પીડામાં વિચારને અવકાશ જ ક્યાંથી હોય?
જીવ નરકના આવા દુઃખો અનંતકાલથી વેઠે છે, ફરી ફરીને વેઠે છે અને હજુ પણ વેઠવા જાણે તૈયાર છે. તેના કારણભૂત રાગ, દ્વેષ અને કષાયો તે છોડવા તૈયાર નથી. સમકીતી એવા નારકી જીવો બીજા જીવો પર પ્રહાર કરતા નથી. પરમાધામીકૃત વેદના. આ દેવો પૂર્વના હલકા એવા બાળ તપથી ભવનપતિના અસુર નિકાયમાં ઉત્પન્ન થયા હોય છે. પ્રથમની 3 નરક સુધી હોય છે. બીજાને વગર કારણે પીડા આપવામાં, દુઃખ ઉપજાવવામાં અને દુઃખના કારણે કલ્પાંત કરતા, ભય પામતા, નાસભાગ કરતા જોઈ આ દેવોને આનંદ આવે છે. એવી આસુરી વૃત્તિના આ દેવો છે. પરમાધામીઓ ભાલા ગોચે, શરીરના ટુકડાઓ કરે, આખાને આખા અગ્નિના સળગતા ભઠ્ઠામાં ફેંકે અને તેઓની કરુણ ચીસો સાંભળીને આનંદ પામે. ભયભીત થયેલા નારકો ચો તરફ આમ તેમ દોડે તો તેને દૂરથી બાણોથી વીંધે, તલવારથી માથું ને ધડ જુદું કરે, હાથ અને પગ વગેરે કાપે, પકડીને શેરડીની જેમ યંત્રમાં પીલે, ઉકલતા પાણીમાં નાખીને બાફે, જીવતા શેકે, લોખંડની ધગધગતી પૂતળીઓને આલિંગન કરાવે. ગરમીથી તરસ્યા થયેલા નારકીને પકડી પકડીને પૂર્વભવના શરાબ પાનને યાદ કરાવી મોંમાં ઉકલતા શીશાનો રસ નાખે. પૂર્વભવના પરસ્ત્રીના આલિંગનના પાપોને યાદ કરાવી તપાવેલા લોખંડની પૂતળીઓ સાથે આલિંગન કરાવે. પૂર્વભવના માંસાહારને યાદ કરાવીને તેને પોતાના શરીરને કાપીને તેના જ માંસના ટુકડા કાપી ખવડાવે. દીનતાથી નારકીના માથા પર ઘણનો જોરદાર પ્રહાર કરી ભડકે બલતી જ્વાળાઓમાં નાખે. અત્યંત તીક્ષ્ણ મોટા કાંટાઓના શાલબલી નામના વૃક્ષ પર નારકને ચડાવે અને તેના શરીરમાં કાંટા ભોંકાય અને પછી પાછા ખેંચે, તેથી કાંટાની ઘોર વેદના ભોગવે. દોડતા નારક પર પાછળથી બાણની વર્ષા કરે અને વીંધી નાખે. કેટલાક પરમાધામીઓ નારકીના જીવના ભૂક્કો ચૂરો કરી નાખે. મોઢું પોળું કરી તેમાં તાંબા અને સીસાને ગરમ કરીને બનાવેલા ઉકલતી ધાતુના રસ પીવડાવે. આ પરમાધામી દેવો નારકના જીવોના કાન કાપે, આંખો ઉખેડે, હાથ પગ અને નાક કાપે, યંત્રોમાં શેરડી જેમ પીલે, ભાલામાં પરોવે અને કરવતથી લાકડાની જેમ વેરે. ભયંકર અગ્નિ પ્રગટાવી કુંભીમાં પકાવે, શેકે, બાફે, તળે, ચામડી ઉખેડી ક્ષાર ભભરાવે. પ્રથમ નારકીમાં ઓછામાં ઓછું 10,000 વર્ષ તો વધુમાં વધુ સાતમી નરકમાં 33 કરોડાકોટી સાગરોપમનું આયુષ્ય હોય છે. જુવા, આમિષ, મદિરા, દારી, આહેટક ચોરી પરનારી, એ સપ્તવસન દુઃખદાયી, દુરિત મૂલ દુર્ગતિ કે જાય. સાધ્ય સાધક દ્વાર, પંડિત બનારસીદાસજી કૃત સમયસાર નાટક, તેમાં આ અંગે આ બોલો આપ્યા છે. વચનામૃતમાં ઉપદેશ નોંધ 33માં નિત્ય નિયમ રૂપે શું શું કરવું તેમાં પણ આ 7 વ્યસનના ત્યાગ અંગેનો બોધ છે. પાપથી નિવર્તવા વારંવાર સત્પુરુષો બોધે છે. અભક્ષ્ય ખાનપાન, દુરાચારી જીવન, વ્યસની જીવન, જુગાર સટ્ટા વગેરેની કુટેવ, પરસ્ત્રી ગમન અને કર્મદાની વ્યવસાયો અને ચોરી વગેરે દૂષણોથી બચવા ઠામ ઠામ બોધ કર્યો છે. સત્પુરુષની આજ્ઞામાં વર્તી કડકાઈથી આ નિયમો પાળતા ઓછા પાપે જીવી આત્માની ઓળખાણ કરી લેતા જન્મ મરણની પીડા અને ભવભ્રમણનો આત્યંતિક નાશ થઈ શકે છે, જે અનંત જ્ઞાનીઓએ નિષ્કારણ કરુણાથી બોધ્યું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.